બારે બાર માસમાંથી કારતક મહિનાને સર્વશ્રેષ્ઠ મહિનો કીધો છે. બારે બાર મહિના જોવા જઈએ એમાં આપણે આપણા જીવનની અંદર ભગવત પ્રિય બનવું હોય, પરમ ગતિને પ્રાપ્ત કરવી હોય તો કારતક મહિનો એ સર્વથી શ્રેષ્ઠ અને પવિત્રમાં પવિત્ર મહિનો છે. તો આપણા સ્કંદ પુરાણની અંદર વૈષ્ણવ ખંડની અંદર શું કહે છે? ન કાર્તિક સમો માસ ન કૃતે ન સમમ યુગમ ન ગંગાયામ સમમ તીર્થ ન દેવો કેશવાત પર. આ શ્લોકનો અર્થ એ થાય, સ્કંદ પુરાણ આપણને એવું કહે છે કે બાર મહિનામાંથી કારતક મહિના જેવો કોઈ પણ શ્રેષ્ઠ મહિનો નથી. તો કારતક મહિનાની અંદર આપણા જીવનની અંદર આપણે આ છ નિયમો આપણે જરૂરથી પાળવા જોઈએ. કયા નિયમો એ જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. પહેલું તો કે કારતક મહિનાની અંદર રોજે આપણે બ્રહ્મ મુહૂર્તની અંદર ઉઠી જવું જોઈએ અને સ્નાન ધ્યાન કરી અને ભગવાનની ભક્તિ આપણે કરવી જોઈએ. બીજો નિયમ, રોજિંદા જીવનમાં આપણે જેટલી ભક્તિ કરતા હોઈએ એના કરતાં કારતક મહિનાની અંદર આપણે ચાર ગણી ભક્તિ કરવી જોઈએ. ચાર ગણી ન કરી શકીએ તો આપણે બે ગણી ભક્તિ જરૂરથી કરવી જોઈએ. ત્રીજો નિયમ, રોજે આપણે દીપદાન કરવું જોઈએ. દીવો કર્યા વગર ઘરની બહાર ન જવું જોઈએ. એમ કહેવાય કારતક મહિનાની અંદર દીપદાન કરવાથી આપણને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. અને ચોથું, આપણે ગરીબોને અન્નદાન જરૂરથી કરવું જોઈએ. કારતક મહિનામાં કરેલું અન્નદાન આપણને અક્ષયદાનની પ્રાપ્તિ કરાવે છે, જેનાથી આપણા દરેક પાપ કર્મમાંથી આપણે મુક્ત થઈ જઈએ છીએ અને ભગવાન નારાયણને આપણે પ્રિય બનીએ છીએ. પાંચમું, ભગવાનનું સ્મરણ કીર્તન આપણે કરવું જોઈએ. ગીતાજી છે, શ્રીમદ ભાગવતજી છે, રામચરિત માનસજી છે, એનો આપણે રોજે પાઠ કરવો જોઈએ. અને છઠ્ઠું, કારતક મહિનાની અંદર આપણે તુલસીજીની સેવા કરવી જોઈએ, જેનાથી પરમ કૃપા આપણને ભગવતની પ્રાપ્ત થાય. તો આ છ નિયમો કારતક મહિનાની અંદર આપણે ખાસ કરીને રાખવા જોઈએ. જય ગજાનન, જય માતાજી.